મનીષાબેન, ઘરે છો તમે? આલ્યો, આ તમારી સાડી પહેરવા લઈ ગઈ હતી ને ઈ, અને આ બે બટેટા લઈ ગઈ હતી કાલે ઈ, અને આ બે ડુંગળી, અને આ વાટકો છે ને ઈ તમે મને ખબર છે બે ત્રણ દિવસ પહેલા પૌવા આપ્યા હતા, ઈ આ તમારો વાટકો. ના ના, એવું કાંઈ નથી, આ તો પ્રસંગમાં જવાનું બંધ રહ્યું એટલે હાડી પાછી દેવા આવી. ના ના, મને કાંઈ એવું ખોટું નથી લાગ્યું, આ તો છોકરાઓ છોકરાઓ બાંધે એમાં આપણે કાંઈ થોડુંક ખોટું લગાડવાનું હોય. મેં તમને બે વાર બોલાવ્યા મનીષાબેન મનીષાબેન, પણ તમે કાંઈ જવાબ ન દીધો એટલે હું સમજી ગઈ કે ઠીક, આ ઓલા છોકરાઓનું બાંધવાનું થયું ને એમાં તમને ખોટું લાગ્યું હશે. હા, મારા લાલુ કહેતો હતો કે આ જો મનીષાબેનના છોકરાએ મને આંખમાં કેવું માર્યું ઈ કે, અને એ એમ ઈ કહેતો હતો કે તમે બાજુમાં ઊભા હતા તોય તમે કાંઈ ન કીધું, તો એવું થોડું હોય, તમારે કાંઈક તો કહેવું જોઈએ ને. હા, જો ને અમારા લાલાની ગોઠણમાં કેટલું લોહી નીકળ્યું, બિચારો કહેતો તો મને કે જોવો મમ્મી જોવો, તો મેં પછી મેં તો શું કર્યું, હળદર લગાડી દીધી એને, બીજું શું કરું ઘરમાં તો. અને હમણાં લાલુના પપ્પા આવે જ છે, એણે કીધું કે દવાખાને હમણાં લઈ જઈશ, અને એ પૂછતા હતા કે શું થયું એમ. અરે કાંઈ નહીં, તો એના પપ્પા પૂછતા હતા કે શું થયું એમ, તો મેં કીધું કાંઈ નહીં, મનીષાબેનના છોકરાને મેં જરાક કીધું ને જરાક ખીજાણી તો એમાં એને ખોટું લાગી ગયું, તો મારી હારે નથી બોલતા. તો એમણે એમ કીધું વાંધો નહીં, તો હું સાંજે આવીશ ને એટલે વાત. પછી મેં એમને કીધું કે ના ના, મનીષાબેનને ન ગમતું હોય ને તો આપણે એના ઘરે જવાય જ નહીં, બરાબર ને?